આપણા જ પુસ્તકાલયની એક પુસ્તક જેનું નામ છે રમતિયાળ છોકરો, વિદ્યાર્થીઓ માટે મૂલ્યલક્ષી બોધ વાર્તાઓ. આ જે પુસ્તક છે એના પાઠ્યપુસ્તકનું જે મુખપૃષ્ઠ છે એના પરથી જ આપણને દેખાય છે કે એમાં વિદ્યાર્થીઓ દોરેલા છે, એટલે કંઈક વિદ્યાર્થીઓને લગતી કોઈ સુંદર પુસ્તક અહીંયા આપેલી છે. પુસ્તકના પ્રકાશક છે રામકૃષ્ણ આશ્રમ, યાજ્ઞિક રોડ, રાજકોટ. વિના મૂલ્યની પુસ્તક છે એટલે એની કોઈ કિંમત છે નહીં અને આપણને ભેટમાં મળેલી છે. આ પુસ્તકની અંદર વિદ્યાર્થીઓને લગતી વિવિધ બોધકથાઓ આપેલી છે અને એમાં અલગ અલગ, જેમ કે કોઈ નેતા છે, કોઈ વૈજ્ઞાનિક છે, કોઈક રાજનેતા છે, કોઈ મહાપુરુષ છે, એમની ટૂચકા રૂપે બોધકથાઓ આપેલી છે. તેમાંથી એક બોધકથા છે જેનું શીર્ષક છે પુરુષાર્થ એ જ પારસમણી. એ બોધકથામાં વાત કરી છે ડૉક્ટર અબ્દુલ કલામની. ડૉક્ટર અબ્દુલ કલામ એટલે ભારતના શ્રેષ્ઠ રાષ્ટ્રપતિ અને મહાન વૈજ્ઞાનિક હતા. તેમને મોટી જાહેર સભામાં લોકોએ પ્રશ્ન પૂછ્યો કે તમે આટલા બધા મહાન વૈજ્ઞાનિક છો ખરા, પણ આનો શ્રેય કોને જાય? મતલબ તમે આટલા બધા મહાન વૈજ્ઞાનિક બન્યા તો તેના માટે જવાબદાર કોણ છે? ત્યારે ડૉક્ટર અબ્દુલ કલામે જવાબ આપ્યો કે તેના માટે જવાબદાર છે મારી માતા. અને એમને એવું કીધું, જ્યારે મારી માતા, ત્યારે ઘણા લોકો જાણતા હતા કે એમની મમ્મી જે પોતે તો અભણ છે, અશિક્ષિત છે, તો તમે આટલા વૈજ્ઞાનિક બન્યા મોટા કે રાષ્ટ્રપતિ બન્યા, એના માટે તમારી માતા કે મમ્મી કેવી રીતે જવાબદાર હોય? ત્યારે તેમણે જવાબ આપ્યો કે હું આટલો મોટો વ્યક્તિ બન્યો પણ મને મારી મમ્મીએ ભણાયો નથી, પણ ગણાયો છે. અને એમાં એમણે ચાર બાબત શીખવાડી છે એમની માતાએ. એ ચાર બાબત અહીંયા દર્શાવી છે. એમાં પહેલી બાબત છે પુરુષાર્થથી થાકવું નહીં, એટલે કે મહેનતથી ક્યારેય થાકવું નહીં. જ્યાં સુધી આપણને ફળ ન મળે ત્યાં સુધી આપણે મહેનત કરવી જોઈએ. બીજી વાત લખી છે નિષ્ફળતાથી ન ડરવું. ઘણીવાર આપણો નંબર ના આવે, આપણે કંઈક હારી જઈએ એટલે આપણે શું કરીએ? ડરી જઈએ છીએ અને બીજી વાર મહેનત કરતા નથી. એમની મમ્મી એમને એવું શીખવાડ્યું હતું કે ક્યારે તમે નિષ્ફળ થાવ જીવનમાં તો એનાથી ક્યારેય ડરવું જોઈએ નહીં.
ત્રીજી બાબત છે ખંતથી મહેનત કરવી અને પ્રામાણિક રહેવું. હંમેશા જીવનમાં સાચું બોલવું, પ્રામાણિક રહેવું, જૂઠું ક્યારેય ન બોલવું અને તમારે બહુ જ ખંતથી એટલે કે જોરદાર મહેનત કરવાની, પછી ફળની ક્યારેય આશા રાખવાની નથી. અને ચોથી બાબત છે ફળની અપેક્ષા વગર કર્મ કરવું. કર્મ એટલે કામ. તમે જે પણ કામ કરો છો એના માટે ફળની અપેક્ષા કે આશા રાખશો નહીં. આ ચાર બાબતોને આધારે એમણે કીધું કે મને આ ચાર બાબતો મારી માતાએ મને જીવનમાં નાનપણથી જ શીખવાડ્યું હતું અને એ મને વૈજ્ઞાનિક બનવા માટે તો કામ લાગ્યું જ છે, સાથે સાથે ભારતના શ્રેષ્ઠ નાગરિક અને ભારતના શ્રેષ્ઠ રાષ્ટ્રપતિ બનવા માટે પણ કામ લાગ્યું છે. તો આ સુંદર પુસ્તક છે, એમાં આવા બધા વૈજ્ઞાનિકો, મહાપુરુષો અને એમની આવી નાની ટૂચકી વાર્તાઓ આપેલી છે. તો તમે આપણા પુસ્તકાલયમાંથી આવી નાની નાની પુસ્તકો લઈને વાંચી શકો છો. અસ્તુ.